કચ્છમાં થઈ ગયા. હે કહે તિલકદાસ સુરા સંગ્રામે મરજીવા હોય એ મોજ કરે ધારણા બાંધો, તમે ધર્મની નમતે તાજવે કોણ કરે? મારી વાત ને તમારી વાત તાજવા મૂકો, હમણે ખબર પડી જાય. 60-70 વર્ષ પહેલા થઈ ગયા હો, તેથી સતયુગ હોય ને આપણે બરોબર આવ્યા ને કળિયુગ ખાબક્યો. હે, આવી જ લાગણી થઈ ગઈ જીવનની અંદર. આ સ્થિતિ થઈ ગઈ છે એટલે માણસો ગયા પુરુષોને જ મહાન માને છે. શ્રીજી મહારાજે એના વચનામૃતમાં લખી નાખ્યું કે આગળના મહાપુરુષો આપને થોભા દે એવા હોય તોય તમારું કલ્યાણ ન કરી શકે સાહેબ. અપરોક્ષ ભૂમિકામાં જે સાકાર રૂપે જે મહાપુરુષો મળ્યા છે બાપા, એને સાહેબ આપણે કદાચ દીકરી પરણાવી કઈ સ્વામી વિવેકાનંદના ફોટારે પરણાવાય? આસો પાતળો છોકરો જોઈ સાહેબ એમ. એટલે દાદા રામદેવજી કીધું કે તમારું પ્રાગટ્ય કેમાં થયું? એવો ઓમકાર માંથી તાતો જગત થયો રે, એવા પવન વલોવી પાણી નીપજું રે, એવા પવન વલોવી પાણી નીપજું રે, એમાંથી ઓમકાર બનાવ્યો, એમાંથી બનાવ્યો રે, ઓમકાર માંથી બીજ બનાવ્યું રે, એવા ઓમકાર માંથી બીજ બનાવ્યું રે, બીજમાંથી સંસાર રચાણો, બીજ સંસાર રચાણો, એવો રામદેવ કહે છે સુણો તમે હરિજનો રે, એવો રામદેવ કહે છે સુણો તમે હરિજનો રે. કહું તમને નિજ ભક્તિની વાત, કહું તમને નિજ ભક્તિની એ વાત રે, એવા રામદેવ કહે છે સુણો તમે હરિજનો હરિજનો.
મારો તમારો દેહનું પ્રાગટ્ય છે એ ઓમકારમાંથી થયેલું છે સાહેબ. અકાર ઉકાર મકાર ને અર્ધ માત્રા આ સિરિયા છે બાપા. એ જે નાભી છે ને એમાં ઓમકારની રચના થઈ છે. એટલે અહીંયા કીધું દાદા રામદેવજી કે શ્વાસ ને ઉશ્વાસે પવન વલોવી એમાં પાણી, કારણ કે પાણીની પેદાશ કાયા બની ગઈ તારી કાશી.
અરે
72% જે આ દેહમાં પાણી છે ને બાપા, એમ બહાર પણ 1% છે. એટલે અહીંયા કીધું પવન વલોવી પાણી નીપજ્યા, પાણીમાંથી ઓમકારનો આ દેહ બનાવ્યો, એ ઓમકારમાંથી આ બીજ રસ આવ્યું અને બીજ વિના બાપા સંસાર ન થાય. જો તો ઘરાને ગુજરાતીનું ગુજરાતી કરી દીધું. હા, હેલામાં હેલું. એટલે કહેવાનું તાત્પર્ય આપણે પાછા વળી જાય, અહીંયા આપણે લોહીણ આગળ વી આવી. લોયણે પછી છેલ્લીમાં કડીમાં લોયણને કીધું, લોયણે કે આ બધાનું જો સ્થિતિમાં તમને આનું ધ્યાન ન હોય, જ્ઞાન ન હોય, આ હાર્મોનિયમ છે, આ તબલા છે, આ માયક છે, પણ એમને આવડતું ન હોય તો શું કામ? એ નકામું થાય ને.